આ મારો બેટો ગધો ભૂખો જો લાગે રે. આવું મારા બાપ આવું શું શું રાયડું નાખે? શું હવાર હવારના પોરમાં રાયડું નાખે? મને ખબર તું ભૂખો જો હો. હું તારા હાટુ રસકો વાટી આવું, શાય જાતો નહીં પાછો.
અરે તારો ભલો થાય તારો, આ બાયડીને હું ગરમ હલવાઈ ગયું હે? અલી બાયડી, હે બાયડી,
એ હું અત્યારે અત્યારમાં રાડ્યું નાખો?
તને કઈ ગરમ હલવાઈ ગયું છે? હોવ કરે છે?
એ તમને કઈ બુદ્ધિ છે કે નહીં? મારા ઘોઘરામાંથી થોડો ગધાડાનો અવાજ નીકળે ઈ તમારો બાપ ગધાડો દેકારો કરે. એ
આપણ ચામુ હે રંધો એક ખોટ છે જાય ઘાત કરે.
એ તમારો બાપ બહાર નથી, ઓલી કડવી ડોશી ગધાડો લાવી. એ હવાર હવારમાં રચકો નહીં નાખ્યો એટલે વાંગરે.
હે કડવી ડોશી ગધો લાવી છે?
એ હા.
અરે તારો ભલો થાય તારો. હા મારે બેટાની હાચું કા ગધો લાવી છે? અલી બાયડી, આ ગધો કેટલા રૂપિયા લાવી છે ડોશી?
હા, એ તમારો બાપ કડવી ડોશી પચાસ હજાર નો ગધો લાવી. એ
હે આખા પચાસ હજાર નો લાવી ગધો?
એ હા, તમારા બાપે પચાસ હજાર નો ગધો લાવી કડવી ડોશી.
આ મેં તો ગધા ને હું લાવી છે? પચાસ હજાર ની ભેંસ લાવી હોત તો છેલ્લે દૂધ નું માંગવા જાત.
ઈ હાથું હો બેરું તમારું, પણ કડવી ડોશી ગઢી હતી એના બુદ્ધિ નું હોય કાંઈ ને ગધો લાવી ભેંસ નો લાવી. બોલો
આ હવા હવાના પોરમાં એમ તો રાડ્યું એટલી નાખે, મારી ઊંઘ બગાડ નાખી. લે
કાંઈ શું રાજ્ય મને નથી હુવા દેતું ઈ ગધાડું નકરું ચાલુ ચાલુ.
શું કરું? હારું લે તો.
હા તો તમે હુઈ જાવ, હું ખા બનાવી નાખું હમણે.
એ હારું લે. અરે તારો ભલો થાય તારો, આ ગધાએ તો લોહી પીધું. અરે બાયડી, એ બાયડી, અરે બાયડી, એ બાયડી, અરે આ ઘોકા જેવી શું કરે ઘરમાં?
એ શું રાયડું નાખો ઘડીએ ઘડીએ?
હવે રાડ્યું તો ના કે ઓલો તારો બાપ મને હેકેથી હુવા નથી દેતો. લે
પણ રાયડું નાખે તો હું શું કરું એમાં?
ઓલો ધોકો લાય, હમણે એક ધોકે લાવી નો કરી નાખું.
એ ના બેરું એને મરાય નહીં. ઓલી કડી ડોશી નાખે કેસ કરશે ને તો આપણે હલવાઈ જઈશું. એના કરતા ઈ છે ને ગધાને આપણે વેચી દે.
વેચી દઈશું?
એ હા, ઓલી પૂરી ઢબુડી રહી ને એ આમથી માલ ઢોર નું હાટું કરે.
હા
હું એને બોલાઈ આવું, કડી ડોશી પાછા લઈ આપણે પછી બટકા દઈશું.
આ તો ઘોઘા જેવી મારા હામું ઊભી હો, ફટોફટ જાય ને બોલાય તા.
એ આવું બોલાય આવું એ કાંઈ.
ઉભા. શું કરું આ ગધાનું? એક ધોકે લાવી નો કરી નાખે. આ બે નાનો પાડ્યો હતો, પણ કાંઈ વાંધો નહીં. હવે ગ્રાહક ગોતો દે ને પચીસ હજાર માં હેન ભટકારી દેવો છે. રે તું પછી રાડ્યું નાખ્યું તું. શું કરું?
અલે ઢબુડી, આજ આપણે કઈ હાટું નથી થયું હો.
હા હા હો ભૂરી, ઈ વાત તારી હાચી. આજે આપણે શાય હાટું નથી થયું.
હા ઢબુડી, હાલ કાંઈ કા.
લે લે પૂરી ડબુડી, આમ ક્યાં લ્યું જાવ?
શાય નહીં આમ આટા ફેરા કરી શાય ખાટું થઈ જાય તો.
એ મારી માં તમે હાટું કરવા જ નીકળ્યા હો.
હા.
બોલ, મારી કઈ પ્લાન છે? તાર પૈસા આવ્યો, માર ભેગો ભાગ રાખવો હે?
બસ હું કે પછી ને.
એલી પર તાર ભાગ રાખવો એક નહીં એમ ક્યાં ને?
હા, ભાગ રાખવાનો હોય ને પૈસા આવે તો.
એ ઓલી કેડી ડોશી પચાસ હજાર નો ગધો લાવી હે. મારી માં ગધાડો લાવી તો વાત અલગ છે, પણ આખો દી ચાલુ ચાલુ મારા બેરુ ને હુવા નથી દેતો. એટલે હેને ઈ પચાસ લાવી હે, આપણે હેને પચીમાં બટકાતી. હાલો છોડ લે.
એ ના ભાઈ ના, ઈ કડવી ડોશી કેટલી ખારી હે ઈ તને ખબર હે?
ઇલી મારી માં મને બધી ખબર હે, ઈ બધી તું મારા ઉપર મૂકી દે. તું હજી આ જમકુને ઓળખતી નથી, ઈ બધી હું સંભાળી લે. તે માત્ર ખાલી હાલો ઈ ગધો સોરી બેચ દે.
હે?
હા હાલો એ કઈ.
હા તો હાલો હાલો.
આ બેર ઊભા થાવ.
હા હા, ગધો ગધો. અરે તારો ભલો થાય, તારો કાપે નહીં દેવડાવી દીધો. મેં કીધું ગધો મારા માથે ચડી ગયો.
હું ગધો મારા માથે ચડી ગયો. તમે ઘરે ગોતવા કાઢી દી, આ બે ઘરે ગયું લઈને આવી.
અરે તમારો ભલો થાય, આ હું ગરાક છે?
એ હા
હે અલે એ ઢબુડી, તમે આ ધંધા ઉપર કેમ ચડી ગયા?
હા હા, કે દુ ના આવી.
હે જેના તેના હાટા કરો હો.
હા હા
તે આજ આપણે તમારો બાપ ગધાને હાટું કરવાનું લે.
હા, તે અમે લઈ લઈશું.
હે તે કાંઈ વાંધો નહીં, જો હામો ગધો રહ્યો.
હા, ઈ તો પણ કડવી માનો નથી.
પતા કે કર્યું માનું હોય તો શું હતું? આ તારો બાપ આમ હું હું તો હો ને હવા હવાના પોરમાં કરે હન મારી ઊંઘ બગાડે તારો બાપ. લે
પણ કડવીમાં અમારા ટાંગા ભાંગી નાખ્યા તો અમે શું કરશું?
અરે ઈ બધું મારા ઉપર હોમી દે તું.
હે?
હા તને આંગળી નો અડાડે કર્યું પછી.
હા તો વાંધો નહીં.
એ ભાઈ આને મેં કોયલે લીધી હે, તું લઈને જાય એક
હા, એ આવું ગધો ઇન કે છોડી આવું હો.
આ ગધાને આંખો ઉપાડી આવ જાવ.
હાલા ઢબુડી ઓલા ગધો લેતા આવીએ આપણે.
હા હાલ.
હાલો
જા જા જા, હવે ગધો તારો ગયો ડોસી.
મારી માં જોઈજે દેકારો કરતી નહીં. ખેડી ડોશી ઘરમાં છે તો ત્રણે ટાંગા ભાંગી નાખે. આમ તો જો તારો બાપ ગધો તો આયા જ રખડે છે. કેવો ખાઈ ખાઈ ખૂટ્યા રેકો થયો. આમ તો જો ટબ્બા રેકો એ.
હા હો જમકુડી.
તારો બાપ ટબ્બા રેકો હોય તે ને કેડી ડોશી પચાસ હજાર નો લાવી છે, પછી ટબો નો હોય.
હા હો જમકુડી, આમ છેટી રીજે પાટું નો મારે હો.
પાટું ઠોક છે તમે હાથ કે ભાંગી નાખીએ.
હા એટલે જ કહું. અરે બાપ રે, ઓલી ત્રણ જણી ઈ પાછા મારા ગધા પાસે રખડે હે. લે તો મને કઈ જવા દે તો.
એ પૂરી હાલો હવે ગધા નાખ લે. આ મારી માં આગતી નહીં, આમથી કડી ડોશી દોડી આવે. ભાગો નાખે, ત્રણે ટાંગા ભાંગી નાખીએ. ભાગો.
હાલો ખાય જાઓ. આ બેન ઉઠો ને. લે અલી ગધો લાવી.
શું ગધો ગધો કરો છો? ગધો આમથી થી આમથી કડી ડોશી બહાર દે. અમાર વાંહે તે આઈને કે શું દોડી આવે, અમને બતાવી લીધો તમે કહી દઉં.
હા કાંઈ વાંધો નહીં, આવા દે આવે છે.
હાલે ભાઈ.
લે એ એ કડવી ડોશી, મારી બાયડી ઉપર તમે હાથ કેમ ઉપાડ્યો?
શું છે? આ ઉપાડે તને મારા ગધા પર તણે હતી.
હવે પણ મારી બાયડી તો હે ને એ તમારા ગધાને બતાવવા આવી હતી. આ સોર સોર ની પત્ની તમારો ગધો સોરવા આવી હતી. લ્યો.
આ બે.
હા,
આ હા હા, મારી માં મારા ગધાને છોડવા આવી હતી. ઓહો હો, ગધો તમને નડે અને અમારું નામ સડાયું.
હવે ભૂઈ ગઈ મને બેવડી, ગધો સોરવા આવી ને પાછી મારા હામું બોલે. ઠોકો કરી માં ઠોકો.
ઊભી રે મારી માં, ઊભી રે. ભાઈ ભૂરી, આને આપણને ધોઈ દો.
વાહ બેન વાહ, તમારો કઈ પ્લાન હતો જ્યાં ગોળી ગાળતા હું
અલી બાયડી, હવે તું ઘરમાં ગરી જા.
યા હું એકાય ઘરમાં કીધું તો ઘર નો જાય આપણા માંથી.
હા હા હા, જોયો મારો આવી ગયો.